Welcome to the Education Academy. આજે આપણે કોર્પોરેટ અકાઉન્ટના એક પ્રકરણ લિક્વિડેટરના હિસાબોના બીજા એક નવા ઉદાહરણની ગણતરી કરીશું. જો તમે આ ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આ પ્રકારના બીજા ઉપયોગી વિડીયો મળતા રહે. આપણને રકમ આપવામાં આવી છે યાસ્મીન લિમિટેડનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર સત્તરના રોજનું પાકું સરવૈયું નીચે મુજબ છે. આપણને આપવામાં આવ્યું છે નંબર એક ઇક્વિટી અને દેવા, જેમાં પ્રથમ છે શેરહોલ્ડરોના ભંડોળો. તો શેરહોલ્ડરોના ભંડોળમાં પ્રથમ છે શેર મૂડી. શેર મૂડીમાં કહ્યું છે કે વીસ હજાર ઇક્વિટી શેર દરેક રૂપિયા દસનો રૂપિયા સાત પોઈન્ટ પચાસ ભરપાઈ. ત્યારબાદ છે બીજા ઇક્વિટી શેર એટલે કે સાઠ હજાર ઇક્વિટી શેર શેર દીઠ રૂપિયા દસનો રૂપિયા છ ભરપાઈ. ત્યારબાદ છે વીસ હજાર દસ ટકાના ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર દરેક રૂપિયા દસનો પૂરા ભરપાઈ. અને બીમાં કહ્યું છે અનામત અને વધારો નફા નુકસાન ખાતું. ત્યારબાદ છે નંબર બે બિનચાલુ દેવા. હવે બિનચાલુ દેવામાં પ્રથમ છે દસ ટકાના ડિબેન્ચર બધી જ મિલકતો પર તરતા બોજવાળા. આપણે અહીં ડિબેન્ચર તરીકે જ ધ્યાનમાં લેવાના છે. ત્યારબાદ છે નંબર ત્રણ ચાલુ દેવા. ચાલુ દેવામાં પ્રથમ છે ટૂંકા ગાળા માટેની ઉછીની લોન. ત્યારબાદ વેપારી દેવા અને સી અન્ય ચાલુ દેવા, જેમાં કહ્યું છે કે ડિબેન્ચર પર બાકી વ્યાજ, એટલે કે ડિબેન્ચર પર ચૂકવવાનું બાકી વ્યાજ. હવે આપણે જોઈએ મિલકતો. તો મિલકતોમાં આપણને બિનચાલુ મિલકતોમાં કાયમી મિલકતો અને દ્રશ્ય મિલકતો આપી છે. તો દ્રશ્ય મિલકતોમાં જમીન, મકાન, પ્લાન્ટ અને મશીનરી અને ફર્નિચરનો સમાવેશ થાય છે. હવે ચાલુ મિલકતોમાં આપણને કહ્યું છે માલ સામગ્રીનો સ્ટોક, વેપારી લેણામાં આપણને આપ્યા છે લેણી હુંડી અને સીમાં કહ્યું છે રોકડ અને રોકડ સ્વરૂપની મિલકતો અથવા રોકડ બેંક. ત્યારબાદ હવાલામાં આપણને કહ્યું છે ઉપરોક્ત તારીખે કંપની સ્વૈચ્છિક ફરચામાં ગઈ. પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ બે વર્ષનું ચઢેલ છે, એટલે કે બે વર્ષનું આપણે ડિવિડન્ડ ચૂકવવાનું બાકી છે. મિલકતોના નીચે મુજબ ઉપજ્યા. હવે મિલકતોની ઉપજ આપી છે જમીન, મકાન, પ્લાન્ટ અને મશીનરી, ફર્નિચર, સ્ટોક અને લેણી હુંડી. આગળ હવાલામાં કહ્યું છે કે જમીન મકાનના તારણ પરની ગીરો લોનનું ચૂકવણી તારીખ સુધીનું ચઢેલ વ્યાજ રૂપિયા દસ હજાર હતું. એટલે કે આપણે જે ઉપર ગીરો લોન લીધી છે તે જમીન મકાનના તારણ પર છે અને આ લોનનું દસ હજારનું વ્યાજ ચૂકવવાનું હજુ બાકી છે. ત્યારબાદ છે લિક્વિડેશન ખર્ચ રૂપિયા ચાર હજાર છસો. આ ઉપરાંત બીજી માહિતીમાં આપણને કહ્યું છે લિક્વિડેટર મિલકતોની ઉપજાવેલ રકમ, કૌંસમાં કહ્યું છે રોકડ અને બેંક સિવાયની ઉપજાવેલ રકમ પર ત્રણ ટકા મહેનતાણા અને ઇક્વિટી શેરહોલ્ડરોને વહેંચેલી રકમ પર બે ટકા મહેનતાણું મેળવવા હકદાર છે.
વેપારી દેવામાં રૂપિયા ત્રીસ હજારના પસંદગીના લેણદારોનો સમાવેશ થાય છે. બધી ચૂકવણીઓ તારીખ ત્રીસ જૂન બે હજાર સત્તરના રોજ કરવામાં આવી. લિક્વિડેટરનું આવક જાવકનું પત્રક તૈયાર કરો. હવે આ માહિતી પરથી આપણે જે પ્રમાણે આવક જાવક પત્રક તૈયાર કરીએ છીએ તે જ પ્રમાણે આવક જાવકનું પત્રક તૈયાર કરીએ. હવે આપણે દાખલાની ગણતરીની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આવક જાવકના પત્રકમાં આવે છે આવક બાજુ રોકડ. તો જુઓ, દાખલામાં આપણને રોકડ આપવામાં આવી છે રૂપિયા સાહીઠ હજાર. તો આપણે રોકડમાં લખીએ રૂપિયા સાહીઠ હજાર. ત્યારબાદ હવે આપણે નીચે હવાલામાં જોઈએ તો હવાલામાં કહ્યું છે કે મિલકતોના નીચે મુજબ ઉપજ, એટલે કે મિલકતોની ઉપજ. તો આપણે આવક બાજુ લખીએ મિલકતોની ઉપજ. હવે મિલકતોની ઉપજમાં પ્રથમ છે જમીન અને મકાન. જુઓ, જમીન મકાનનો આપણને હવાલો પણ આપવામાં આવ્યો છે. એમાં કહ્યું છે કે જમીન મકાન લોનના તારણ ઉપર છે અને લોન પર દસ હજારનું વ્યાજ ચૂકવવાનું બાકી છે. આપણને હવાલામાં અહીં કહ્યું છે કે મિલકતોના નીચે મુજબ ઉપજ્યા, તો આપણે એમ સમજીશું તો આપણે એમ સમજીશું કે આ જે મિલકત જમીન મકાન છે તેનું વેચાણ લિક્વિડેટરે જ કર્યું છે. આથી આપણે જમીન મકાનની પૂરેપૂરી ઉપજ ત્રણ લાખ ચાલીસ હજાર જ આવક બાજુ નોંધીશું. આપણે આવક બાજુ લખીએ જમીન મકાન ત્રણ લાખ ચાલીસ હજાર. તમે આ એન્ટ્રીની નોંધ બીજી પદ્ધતિથી પણ કરી શકો. તો બીજી પદ્ધતિ પ્રમાણે કઈ રીતે ગણવામાં આવે છે તો જુઓ, આપણને જમીન મકાનની ઉપજ આપી છે ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા અને કહ્યું છે કે તે જમીન મકાન લોનના તારણ ઉપર છે અને આપણને લોન આપવામાં આવી છે રૂપિયા નેવું હજાર અને હવાલામાં વ્યાજ આપ્યું છે રૂપિયા દસ હજાર. આમ કુલ લોનના આપણે દેવા થાય રૂપિયા એક લાખ. હવે બીજી પદ્ધતિ પ્રમાણે તમે જમીન મકાન ત્રણ લાખ ચાલીસ હજારમાંથી આ સંપૂર્ણ સલામત લેણદારો એક લાખના બાદ કરીને તેનો વધારો મિલકતોની ઉપજના નીચે લખી શકો છો. આમ બંને પદ્ધતિ પ્રમાણે તમે એન્ટ્રી આપો તો તમને ગુણ મળશે જ. અહીં આપણે જમીન મકાન આવક બાજુ મિલકતોની ઉપજમાં એટલે લીધું છે કારણ કે આપણને હવાલામાં પણ મિલકતોની ઉપજમાં જ જમીન મકાન આપ્યું છે અને તેના જ આધારે આપણે લિક્વિડેટરનું મહેનતાણું પણ ગણવાનું છે અને નોંધ કરવામાં સરળતા રહેશે, જેના કારણે જ અહીં આપણે જમીન મકાનની પૂરેપૂરી કિંમત આવક બાજુ લીધી છે. તમે બંને પદ્ધતિ પ્રમાણે તેની નોંધ કરી શકો છો. તો આવકમાં આવશે જમીન મકાન ત્રણ લાખ ચાલીસ હજાર, ત્યારબાદ છે પ્લાન્ટ અને મશીનરી રૂપિયા બે લાખ નેવું હજાર, ફર્નિચર છે રૂપિયા સિત્તેર હજાર, સ્ટોક છે રૂપિયા એક લાખ વીસ હજાર અને લેણી હુંડી છે રૂપિયા એક લાખ સાહીઠ હજાર. હવે દરેક મિલકતોનો સરવાળો કરતાં આપણને મિલકતોની કુલ ઉપજ મળશે રૂપિયા નવ લાખ એંસી હજાર.
હવે આ રીતે આપણે આવક બાજુની વિગતની નોંધ કરી. ત્યારબાદ આપણે નોંધ કરીએ જાવક બાજુ. હવે તમે જાણો છો કે જાવક બાજુ જે પણ રકમ ચૂકવવામાં આવે છે તે ચોક્કસ ક્રમમાં ચૂકવવામાં આવે છે. જો તમે આ વિડીયો પ્રથમવાર જુઓ છો તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં જાવક બાજુ જે ચૂકવણી કરવાની છે તેનો ક્રમ આપેલ છે. આ જ પ્રમાણે તમારે પણ પરીક્ષામાં દાખલો ગણવાનો છે. તો આપણે જાવક બાજુ લખીએ. પ્રથમ ચૂકવણી થાય છે સંપૂર્ણ સલામત લેણદારો. હવે જુઓ, સંપૂર્ણ સલામત લેણદારો આપણને કહ્યા છે ચાલુ દેવામાં ટૂંકા ગાળાની ઉછીની લીધેલ લોન રૂપિયા નેવું હજાર અને હવાલામાં આપણને કહ્યું છે કે લોન પર રૂપિયા દસ હજાર વ્યાજ બાકી છે. તો નેવું હજાર વત્તા દસ હજાર કરતાં આપણને સંપૂર્ણ સલામત લેણદારો મળશે રૂપિયા એક લાખ. હવે સંપૂર્ણ સલામત લેણદારોને ચૂકવ્યા બાદ છે વિસર્જન ખર્ચ. વિસર્જન ખર્ચ આપણને દાખલામાં આપ્યો છે રૂપિયા ચાર હજાર છસો. હવે વિસર્જન ખર્ચ ચૂકવ્યા બાદ આવે છે લિક્વિડેટરનું મહેનતાણું. જુઓ, હવાલામાં આપણને કહ્યું છે લિક્વિડેટર મિલકતોની ઉપજાવેલ રકમ પર કૌંસમાં છે રોકડ અને બેંક સિવાય, તો એના સિવાય જે મિલકતો ઉપજાવે છે તેની રકમ પર તેને ત્રણ ટકા લેખે મહેનતાણું ચૂકવવાનું છે. તો આપણે લખીએ મિલકતોની ઉપજ પર ત્રણ ટકા. હવે નવ લાખ એંસી હજારના ત્રણ ટકા કરતાં આપણને ઓગણત્રીસ હજાર ચારસો રૂપિયા મળશે. ત્યારબાદ બીજું મહેનતાણું કહ્યું છે કે ઇક્વિટી શેરહોલ્ડરોને વહેંચેલી રકમ પર. હમ આપણી પાસે હમણાં ઇક્વિટી શેરહોલ્ડરોને વહેંચેલી રકમ નથી, આથી આપણે અહીં માત્ર તેની વિગતમાં જ નોંધ કરીએ વત્તા ઇક્વિટી શેરહોલ્ડરો ખાતે અથવા ઇક્વિટી શેરહોલ્ડરોને વહેંચેલી રકમ પર બે ટકા. જ્યારે આપણે ઇક્વિટી શેરહોલ્ડરોને ચૂકવીશું તો તેના બે ટકા લેખે આપણે અહીં મહેનતાણાની નોંધ કરીશું. હવે આ વિગતને સ્કીપ કરીને આપણે આગળ જઈએ તો લિક્વિડેટરનું મહેનતાણું ચૂકવ્યા બાદ આવે છે પસંદગીના લેણદારો. તો પસંદગીના લેણદારો માટે હવાલામાં આપણને કહ્યું છે કે વેપારી દેવામાં રૂપિયા ત્રીસ હજારના પસંદગીના લેણદારોનો સમાવેશ થાય છે. આથી આપણા પસંદગીના લેણદારો આવશે રૂપિયા ત્રીસ હજાર. હવે પસંદગીના લેણદારોને ચૂકવ્યા બાદ હવે આપણે ચૂકવવાના હોય છે ડિબેન્ચર હોલ્ડરોને. તો આપણે લખીએ ડિબેન્ચર હોલ્ડર ખાતે. આપણને પાકા સરવૈયું જે આપ્યું છે તેમાં કહ્યું છે કે દસ ટકાના ડિબેન્ચર, તો આપણે લખીએ દસ ટકાના ડિબેન્ચર રૂપિયા બે લાખ. અને આપણને ચાલુ દેવામાં કહ્યું છે કે ડિબેન્ચર પર બાકી વ્યાજ રૂપિયા દસ હજાર, તો આપણે લખીએ વત્તા ચૂકવવાનું બાકી વ્યાજ દસ હજાર. હવે આ રકમમાં આપણે જે વિસર્જન તારીખ છે અને દેવા ચૂકવણીનો સમય છે બંને વચ્ચે જેટલા પણ માસનો સમયગાળો છે તે પ્રમાણે વ્યાજ ચૂકવીએ. તો જુઓ, કંપનીનું વિસર્જન થયું હતું ત્રીસ માર્ચ બે હજાર સત્તરના રોજ અને દેવા ચૂકવવામાં આવ્યા હતા ત્રીસમી જૂન બે હજાર સત્તરના રોજ. વચ્ચે ત્રણ મહિનાનો સમયગાળો રહે છે. આથી આપણે આ ત્રણ મહિના ઉપર વ્યાજ ચૂકવવાનું છે. તો આપણે વધારાના સમયનું વ્યાજ ગણીએ તો વધારાનું સમયનું વ્યાજ કઈ રીતે મળશે? તો બે લાખના ડિબેન્ચર ગુણ્યા વ્યાજનો દર દસ ટકા ગુણ્યા વધારાનો સમય છે ત્રણ માસ અને ભાગ્યા કુલ મહિના બાર મહિના. આ બધી જ રકમનો એકસાથે ગુણાકાર અને ભાગાકાર કરતાં આપણને વધારાના સમયનું વ્યાજ મળશે રૂપિયા પાંચ હજાર. તો આ રીતે આપણે વધારાના સમયના વ્યાજની ગણતરી કરી. હવે બધી જ રકમનો સરવાળો કરતાં આપણને ડિબેન્ચર હોલ્ડરો ખાતે કુલ રકમ મળશે બે લાખ પંદર હજાર. હવે ડિબેન્ચર હોલ્ડરોને ચૂકવ્યા બાદ આવે છે બિન સલામત લેણદારો. તો જુઓ, આપણને ચાલુ દેવામાં કહ્યું છે કે વેપારી દેવા ચાર લાખ રૂપિયાના છે અને હવાલામાં આપણને કહ્યું હતું કે વેપારી દેવામાં ત્રીસ હજારના પસંદગીના લેણદારોનો સમાવેશ થાય છે. આથી આપણે બંને લેણદારોને અલગ કર્યા તો ચાર લાખમાંથી ત્રીસ હજાર પસંદગીના લેણદારો માઇનસ કરતાં આપણને બિન સલામત લેણદારો મળશે રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર. હવે બિન સલામત લેણદારોને ચૂકવ્યા બાદ આવે છે પ્રેફરન્સ શેર હોલ્ડરો. હવે આપણે પ્રેફરન્સ શેર હોલ્ડરોને નાણાં ચૂકવવાના છે. તો પ્રેફરન્સ શેર હોલ્ડરોમાં સૌપ્રથમ આપણે લખીએ પ્રેફરન્સ શેર મૂડી. તો જુઓ, આપણને દસ ટકાની ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર મૂડી આપી છે રૂપિયા બે લાખની. આથી પ્રેફરન્સ શેર મૂડી બે લાખ રૂપિયા. અને હવાલામાં આપણને કહ્યું છે કે પ્રેફરન્સ શેરનું ડિવિડન્ડ બે વર્ષનું ચઢેલ છે, એટલે કે બે વર્ષનું ડિવિડન્ડ હજુ ચૂકવવાનું બાકી છે. તો આપણે ડિવિડન્ડની ગણતરી કરીએ, બે લાખ રૂપિયાના શેર ગુણ્યા દસ ટકા ડિવિડન્ડનો દર ગુણ્યા બે. તો બધી જ રકમનો એકસાથે ગુણાકાર કરતાં આપણને પ્રેફરન્સ ડિવિડન્ડ મળશે રૂપિયા ચાલીસ હજાર. હવે બંનેનો સરવાળો કરીને આપણે કુલ પ્રેફરન્સ શેર હોલ્ડરોને ચૂકવવાની રકમ મળશે બે લાખ ચાલીસ હજાર. આટલી ગણતરી આપણી અહીં પૂર્ણ થશે. હવે આપણે ચૂકવવાના છે ઇક્વિટી શેર હોલ્ડરો ખાતે. આપણે ઇક્વિટી શેર હોલ્ડરોને નાણાં પરત કરવાના છે, પરંતુ તે પહેલાં આપણે જોઈએ કે આપણી પાસે તેમને ચૂકવવા માટે પૂરતા નાણાં છે કે નહીં. સૌપ્રથમ આપણે આવક બાજુનો સરવાળો કરીએ તો આવક બાજુનો સરવાળો કરતાં આપણને કુલ આવક મળશે રૂપિયા દસ લાખ ચાલીસ હજાર. ત્યારબાદ હવે આપણે જાવક બાજુ જેટલી પણ ચૂકવણી કરી છે અત્યાર સુધી તે દરેક ચૂકવણીનો સરવાળો કરતાં આપણને કુલ જાવક મળશે નવ લાખ નેવ્યાસી હજાર. હવે દસ લાખ ચાલીસ હજારમાંથી નવ લાખ નેવ્યાસી હજાર આપણે ચૂકવી દીધા છે, તો આપણી પાસે માત્ર રૂપિયા એકાવન હજાર જ વધશે.
જ્યારે આપણે ઇક્વિટી શેર હોલ્ડરોને ચૂકવવાના છે, જુઓ, પ્રથમ ઇક્વિટી શેર હોલ્ડરો છે એક લાખ પચાસ હજાર રૂપિયાના અને બીજા ઇક્વિટી શેર હોલ્ડરો છે ત્રણ લાખ સાહીઠ હજાર. આમ કુલ ઇક્વિટી શેર હોલ્ડરોને આપણે પાંચ લાખ દસ હજાર રૂપિયા ચૂકવવાના છે. આપણે ઇક્વિટી શેર હોલ્ડરોને ચૂકવવાના છે પાંચ લાખ દસ હજાર અને આપણી પાસે માત્ર એકાવન હજાર રૂપિયા જ વધ્યા છે અને આ વધારામાંથી આપણે લિક્વિડેટરને મહેનતાણું પર ચૂકવવાનું છે. તો હવે આપણે મૂડી તૂટની ગણતરી કરીએ. હવે મૂડી તૂટની ગણતરી માટે પણ પાંચ સ્ટેપ છે. પ્રથમ સ્ટેપ છે વધારો. વધારો બરાબર કુલ આવક ઓછા અત્યાર સુધી કરેલ કુલ ચૂકવણીઓ. તો આપણે આગળ જોયું, આપણને કુલ આવકો મળી છે દસ લાખ ચાલીસ હજાર અને અત્યાર સુધી કરેલ ચૂકવણી છે નવ લાખ નેવ્યાસી હજાર. આમ આપણને વધારો મળશે રૂપિયા એકાવન હજાર. હવે આ એકાવન હજારમાં બે પ્રકારની ચૂકવણીઓ કરવાની છે. પ્રથમ ચૂકવણી છે લિક્વિડેટરનું મહેનતાણું ચૂકવવાનું છે અને બીજી ચૂકવણી આપણે ઇક્વિટી શેર હોલ્ડરોને કરવાની છે. તો આપણે જોઈએ હવાલામાં આપણને શું કહ્યું છે. ઇક્વિટી શેર હોલ્ડરોને વહેંચેલી રકમ પર બે ટકા મહેનતાણું મેળવવા હકદાર છે. એટલે આપણે લિક્વિડેટરને ઇક્વિટી શેર હોલ્ડરોને જે રકમ ચૂકવીશું તેના બે ટકા લેખે મહેનતાણું આપણે ચૂકવવાનું છે. આપણી પાસે ઇક્વિટી શેર હોલ્ડરોને ચૂકવેલ રકમ નથી, આથી આપણે ધારીએ કે ધારો કે ઇક્વિટી શેર હોલ્ડરોને ચૂકવેલ રકમ સો રૂપિયા હોય તો આપણે તેનું મહેનતાણું બે રૂપિયા મળશે, કારણ કે સોના બે ટકા બે રૂપિયા થાય, વત્તા મહેનતાણું બે રૂપિયા. આમ બંનેનો સરવાળો કરતાં આપણને કુલ રકમ મળશે અથવા કુલ ચૂકવવાની રકમ મળશે એકસો બે. હવે આપણી પાસે ધારેલી રકમ ચૂકવવાની એકસો બે છે અને કુલ રકમ છે આપણી પાસે એકાવન હજાર. તો તેના આધારે હવે આપણે પદ મૂકીએ કે કુલ ચૂકવવાની રકમ એકસો બે રૂપિયા હોય તો મહેનતાણું બે રૂપિયા, માટે જ્યારે કુલ રકમ એકાવન હજાર હોય તો મહેનતાણું કેટલા? ફરીથી જુઓ, કુલ રકમ એકસો બે રૂપિયા હોય તો મહેનતાણું બે રૂપિયા, માટે જ્યારે એકાવન હજારની કુલ રકમ હોય તો મહેનતાણું કેટલું? હવે આપણે મહેનતાણું શોધીએ તો એકાવન હજાર ગુણ્યા બે ભાગ્યા એકસો બે. તો આ બધી જ રકમનો એકસાથે ગુણાકાર અને ભાગાકાર કરતાં આપણને મહેનતાણું મળશે રૂપિયા એક હજાર. હવે કુલ વધારામાંથી આપણે આ મહેનતાણું બાદ કરીએ તો આપણને ઇક્વિટી શેર હોલ્ડરને કેટલી રકમ ચૂકવવાની છે તે મળી જશે. તો એકાવન હજાર કુલ રકમમાંથી એક હજાર મહેનતાણું બાદ કરતાં ઇક્વિટી શેર હોલ્ડરોને આપણે પચાસ હજાર ચૂકવવાના છે. હવે આપણે આગળ ગણતરી કરીએ તે પહેલાં મહેનતાણાની બીજી નોંધ કરીએ તો લિક્વિડેટરના મહેનતાણામાં તો આવક જાવકના પત્રકમાં જાવક બાજુ લિક્વિડેટરના મહેનતાણામાં ઇક્વિટી શેર હોલ્ડરોને ચૂકવેલ રકમ પર બે ટકા લેખે એક હજાર રૂપિયા આવશે. તો આપણે ઓગણત્રીસ હજાર ચારસો વત્તા એક હજાર બંનેનો સરવાળો કરતાં કુલ મહેનતાણું મળશે રૂપિયા ત્રીસ હજાર ચારસો. આ રીતે આપણે લિક્વિડેટરના મહેનતાણાની ગણતરી કરી. હવે આપણે ફરીથી મૂડી તૂટની ગણતરી પર પાછા આવીએ હવે આપણે આગળ જોઈએ સ્ટેપ નંબર બે, પરત કરવાની રકમ. તો આપણે કુલ કેટલા શેર હોલ્ડરોને નાણાં પરત કરવાના છે તે જોઈએ. તો જુઓ, શેર મૂડીમાં આપણને કહ્યું છે વીસ હજારના ઇક્વિટી શેર રૂપિયા એક લાખ પચાસ હજારની શેર મૂડી છે અને બીજા ઇક્વિટી શેર છે સાઠ હજાર ઇક્વિટી શેર અને કુલ રકમ છે ત્રણ લાખ સાઠ હજાર. આમ આપણે ઇક્વિટી શેર હોલ્ડરોને કુલ પાંચ લાખ દસ હજાર રૂપિયા પરત કરવાના છે. ત્યારબાદ સ્ટેપ નંબર ત્રણ, મૂડી તૂટ. હવે મૂડી તૂટ કઈ રીતે શોધવામાં આવે છે? તો મૂડી તૂટ બરાબર પરત કરવાની રકમ ઓછા વધારો. પરત કરવાની રકમ છે પાંચ લાખ દસ હજાર રૂપિયા અને વધારો આપણે શોધ્યો રૂપિયા પચાસ હજાર. પરત કરવાની રકમમાંથી વધારો બાદ કરતા આપણને મૂડી તૂટ મળશે ચાર લાખ સાહીઠ હજાર. હવે મૂડી તૂટ મળી ગઈ. આ મૂડી તૂટને આપણે ઇક્વિટી શેર હોલ્ડરો વચ્ચે વહેંચવાની છે, એટલે કે મૂડી તૂટની વહેંચણી. તો આપણે વહેંચણી માટેનું પ્રમાણ શોધીએ. જુઓ, બંને પ્રકારના શેરની દાર્શનિક કિંમત સરખી છે, આથી આપણે મૂડી તૂટ શેરની સંખ્યાના પ્રમાણમાં વહેંચીશું. તો શેરની સંખ્યા કઈ રીતે છે? વીસ હજાર શેર છે અને બીજા શેર છે રૂપિયા સાહીઠ હજારના. તો વીસ હજાર જેમ સાહીઠ હજાર, સૌપ્રથમ બંનેના અંતે ચાર શૂન્ય છે તે દૂર કરતાં આપણને પ્રમાણ મળશે બે જેમ છ. બંને રકમો બેના ગુણાંકમાં છે તો આપણને પ્રમાણ મળશે એક જેમ ત્રણ. આમ આપણને વહેંચણીનું પ્રમાણ મળ્યું એક જેમ ત્રણ. હવે આ જ પ્રમાણમાં આપણે શેરની હવે આ જ પ્રમાણમાં આપણે મૂડી તૂટની વહેંચણી કરવાની છે. તો આ સૌ પ્રથમ આપણે પ્રથમ ઇક્વિટી શેર માટે મૂડી તૂટની વહેંચણી શોધીએ. તો પ્રથમ ઇક્વિટી શેર માટે મૂડી તૂટ છે ચાર લાખ સાહીઠ હજાર રૂપિયા અને તેની વહેંચણીનું પ્રમાણ પ્રથમ ઇક્વિટી શેરનું છે એક અને ભાગ્યા કુલ પ્રમાણ. આ દરેક રકમનો એકસાથે ગુણાકાર અને ભાગાકાર કરતાં આપણને પ્રથમ પ્રકારના ઇક્વિટી શેર હોલ્ડરોની મૂડી તૂટ મળશે રૂપિયા એક લાખ પંદર હજાર. ત્યારબાદ હવે આપણે બીજા ઇક્વિટી શેર હોલ્ડરોની મૂડી તૂટ શોધીએ. તો ચાર લાખ સાહીઠ હજાર કુલ મૂડી તૂટ ગુણ્યા બીજા શેર હોલ્ડરોનું પ્રમાણ ત્રણ ભાગ્યા કુલ પ્રમાણ ચાર. દરેક રકમનો ભાગાકાર અને ગુણાકાર કરતાં આપણને બીજા ઇક્વિટી શેર હોલ્ડરો ખાતે મૂડી તૂટ મળશે રૂપિયા ત્રણ લાખ પિસ્તાળીસ હજાર. હવે મૂડી તૂટની ગણતરીનું અંતિમ સ્ટેપ, સ્ટેપ નંબર પાંચ, પરત કરવાની કે મંગાવવાની રકમ. તો તે કઈ રીતે મળે છે? પરત કરવાની કે મંગાવવાની રકમ કુલ ભરપાઈ શેર મૂડી ઓછા મૂડી તૂટની વહેંચણી અથવા ઓછા મૂડી તૂટ. તો જુઓ જુઓ પ્રથમ ઇક્વિટી શેરમાં આપણને ભરપાઈ મૂડી આપી છે રૂપિયા એક લાખ પચાસ હજારની. તો એક લાખ પચાસ હજાર ઓછા અને પ્રથમ ઇક્વિટી શેરની મૂડી તૂટ છે એક લાખ પંદર હજાર. એક લાખ પચાસ હજાર ઓછા એક લાખ પંદર હજાર કરતાં આપણને પ્રથમ ઇક્વિટી શેર હોલ્ડરો ખાતે પરત કરવાની રકમ મળશે રૂપિયા પાંત્રીસ હજાર. આ રકમ થઈ કુલ રકમ. હવે આપણે આ જ રકમને ભાગાકાર કરીને શેર દીઠ રકમ શોધીએ.
તો જુઓ, પ્રથમ ઇક્વિટી શેર હોલ્ડરોની સંખ્યા છે રૂપિયા વીસ હજાર. તો પાંત્રીસ હજાર ભાગ્યા વીસ હજાર કરતાં આપણને પ્રથમ ઇક્વિટી શેર હોલ્ડરોને પરત કરવાની રકમ મળશે શેર દીઠ એક પોઈન્ટ પંચોતેર રૂપિયા. આ રકમ આપણને શેર દીઠ મળી. હવે આપણે જોઈએ બીજા ઇક્વિટી શેરની પરત કરવાની કે મંગાવવાની રકમ. તો જુઓ, બીજા ઇક્વિટી શેરની ભરપાઈ મૂડી છે ત્રણ લાખ સાહીઠ હજાર અને મૂડી તૂટ છે ત્રણ લાખ પિસ્તાળીસ હજાર. તો ત્રણ લાખ સાહીઠ હજારમાંથી ત્રણ લાખ પિસ્તાળીસ હજાર બાદ કરતાં આપણને મંગાવવાની તો આપણને પરત કરવાની રકમ મળશે રૂપિયા પંદર હજાર. બંને રકમો ધન છે, આથી આપણે આ બંને રકમો ઇક્વિટી શેર હોલ્ડરોને પરત કરવાની છે. હવે બીજા ઇક્વિટી શેર હોલ્ડરો માટે આપણે શેર દીઠ રકમ શોધીએ. તો જુઓ, પરત કરવાની રકમ મળી આપણને રૂપિયા પંદર હજાર અને બીજા ઇક્વિટી શેર છે સાહીઠ હજાર. તો પંદર હજાર રૂપિયા ભાગ્યા સાહીઠ હજાર કરતાં આપણને શેર દીઠ પરત કરવાની રકમ મળશે રૂપિયા ઝીરો પોઈન્ટ પચીસ. આમ આપણે બીજા ઇક્વિટી શેર હોલ્ડરોને એક શેર પર ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા લેખે નાણાં પરત કરવાના છે. તો આ બંને પરત રકમો આવક જાવક પત્રકની જાવક બાજુ આવશે. આપણે લખીએ, પ્રથમ ઇક્વિટી શેર હોલ્ડરોની સંખ્યા છે વીસ હજાર ઇક્વિટી શેર દરેકને રૂપિયા એક પોઈન્ટ પંચોતેર લેખે નાણાં પરત કર્યા. આમ કુલ પરત રકમ મળશે રૂપિયા પાંત્રીસ હજાર. હવે બીજા ઇક્વિટી શેર હોલ્ડરોને પરત કરીએ તો સાહીઠ હજાર ઇક્વિટી શેર દરેકને ઝીરો પોઈન્ટ પચીસ લેખે પરત અને તેની રકમ મળશે રૂપિયા પંદર હજાર. હવે આપણે આવક બાજુનો સરવાળો કરીએ તો આવક બાજુનો સરવાળો કરતાં આપણને આવક બાજુનું કુલ રકમ મળશે દસ લાખ ચાલીસ હજાર અને તે જ પ્રમાણે હવે આપણે જાવક બાજુનો પણ સરવાળો કરીએ તો આપણને જાવક બાજુ કુલ રકમ મળશે દસ લાખ ચાલીસ હજાર. આમ બંનેનો સરવાળો અહીં સરખો થઈ જાય છે. આપણો આ દાખલો અહીં પૂર્ણ થયો. જો આ દાખલામાં તમને કોઈ પ્રશ્ન હોય તો તે અમને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો, તો કંઈ પણ સમજ ન પડી હોય તો તે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવશો. જો આ વિડીયો તમને ગમ્યું હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો તમે આ ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, જેથી તમને બીજા આ પ્રકારના ઉપયોગી વિડીયો મળતા રહે. Thank you.